નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ તાલુકામાં કોલીયાદ જેવા ગામડાઓમાં ઘૂંટણસમા ઓળી ભરાતા આંગણવાડી તેમજ સ્કૂલોમાં પાણીથી જળબંબાકાર. હવામાન ખાતાની આગાહી મુજબ કરજણ તાલુકામાં વરસાદ વરસતા કરજણ તાલુકાના કેટલાય ગામડાઓમાં જળબંબાકાર. મોન્સૂન ઋતુમાં હવામાન ખાતાની આગામી ચોવીસ કલાકની આગાહી કરતા આજરોજ સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસતા કરજણ તાલુકાના કેટલાય ગામડાઓ પાણીથી જળબંબાકાર કરી નાખ્યા, જેવા કે કરજણ તાલુકાનું હલદરવા, કોલીયાદ જેવા ગામડાઓમાં ઘૂંટણસમા ઓળી ભરાતા આંગણવાડી તેમજ સ્કૂલોમાં બાળકોને રજા આપી દેવાના અહેવાલ જોવા મળ્યા છે. હવામાન ખાતાની આગાહી ચોવીસ કલાકની છે અને હજુ તો માત્ર આશરે આઠ કલાક વીત્યા છે તો કરજણ તાલુકાના આ ગામડાઓની દશા આ પ્રકારની જોવા મળી તો ચોવીસ કલાક વરસાદ વરસશે તો શું શું દશા થશે તે જોવાનું રહ્યું. Reporter Anas Patala, B N News Gujarati, Karjan.